જોઈ શકીએ છીએ કોણ ચટાચટ કરી દે છે. એ સૌથી પતવા આવ્યું વિનાબેનનું છે. આ વખતે વિનાબેન પહેલો નંબર લઈ જશે પૂરી તૈયારીમાં. બીજો નંબર કોણ લાવે છે જોઈએ. નમસ્કાર દોસ્તો, આપણે ફરી આવી ગયા છે. જો આજે ફરીથી ચેલેન્જ કરવાના છીએ. આજે પંદર હજાર રૂપિયાની ચેલેન્જ છે. જોઈએ છે આજે કોણ. આજે આપણા જમવામાં છે પનીર મોરૈયા ખીચડી. પનીર મોરૈયા ખીચડી કોઈ જગ્યાએ તમે જોઈ નહીં હોય. ખરેખર આ જોરદાર જમવા બેઠા છે આ લોકો. હું એક ચાખી જોઉં, મને ખ્યાલ આવશે તો કેવી છે. સુપર છે. આજે આ ત્રણ જણા વચ્ચે હરીફાઈ થવાની છે. આપણે જોઈએ આજે કોણ જીતે છે. જે જીતશે એને પંદર હજાર રૂપિયા ઇનામ મળશે. ખરેખર જોવા જેવો સીન થશે. તો આજે ખરેખર કોણ જીતે છે જોઈએ, કોણ જીતે છે.
જમવાની શરૂઆત કરો. એક, બે, ત્રણ.
તમે જોઈ શકો છો દોસ્તો, આગળ પૈસા મૂકી દીધા છે પંદર હજાર રૂપિયા અને જમવાનું શરૂઆત કરી દીધી છે. મીનાબેનને જોઈ શકો છો ફૂલ સ્પીડમાં, અને અનિતાબેનની તો વાત જ નહીં થાય એવી. હમ પનીરના ટુકડા આવે છે એટલે. જોઈએ આજે કોણ જીતે છે. આ બાજુ છે ભાવનાબેન. ભાવનાબેને તો ડીશ ખાલી કરી દીધી. ખરેખર ગજબ કહેવાય. પચાસ ટકા ડીશ ખાલી કરી નાખી છે. થોડું થોડું ચાવતા રહેવું હોય એટલે પેટમાં પચી જાય. જોઈએ કોણ પતાવે છે વહેલા. કેવી બની છે ભાઈ?
સુપર, જોરદાર, સરસ.
મીનાબેન? બધાનું કેવું છે, જોરદાર બની છે. છાશ કોઈ પીવાય માગતું નહીં અમુક લોકો તો. છાશ પીવો તો ઉતરે ભાઈ. તમે લોકેશન જોઈ શકો છો, ખરા જંગલમાં આવ્યા છે આ લોકો. ત્રણ લેડીઝ છે પણ બીવાતી નહીં. ખાવામાં અને ફરવામાં બંનેમાં. અહીંયા આ લોકોએ રસોઈ કરી અને જમવાનું કર્યું અને ચેલેન્જ કર્યું. એ લોકો પંદર હજાર રૂપિયા જીતવા માટે જી જાન લગાવી દેશે. ભાવનાબેનને તો ખાંસી આવી ગઈ. હા હા, એનું મોઢું જોઈ શકો તમે. બહુ ઉતાવળ કરવાથી આવું થાય. આજે ભાવનાબેન કંકુના ચાંદલા થશે. અનિતાબેને ફૂલ સ્પીડ પકડી છે. આજ તો વિનાબેન પૂરી ઝડપમાં છે. જોઈએ કોણ જીતે છે. પૈસા માટે તો લેડીઝને કહેવું જ ના પડે. એ લોકો ઉપરથી વરદાન લઈને આવ્યા. અનિતાબેનની બધી બાજુ નજર ઘુમાવતા જોવા મળી રહ્યા છે.
ભાવનાબેની પૂરજોર તૈયારી. ભાઈ, પનીર આવે તો શું આવે કહેતા રહેજો અંદર. તમે જોઈ શકો છો અનિતાબેનનું ઘણી ખરી ડીશ પતી ગઈ છે, પહેલો નંબર આવવાની તૈયારીમાં છે. ભાવનાબેનને ફૂલ સ્પીડમાં તમે જોઈ શકો છો. આ વિનાબેનની થાળી પૂરી સ્પીડમાં છે. વિનાબેન મને લાગે છે પહેલો નંબર આવી જ જશે. અને આ ભાવનાબેનની જોઈ શકીએ છીએ કોણ ચટાચટ કરી દે છે. એ હવથી પતવા આવ્યું વિનાબેનનું છે. આ વખતે વિનાબેન પહેલો નંબર લઈ જશે પૂરી તૈયારીમાં. બીજો નંબર કોણ લાવે છે જોઈએ. અને ભાવનાબેને પૂરી સ્પીડ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. ખાલી ચાવા પણ રહેતા નથી. હા, ગજબ ગજબ ગજબ. ભાઈ, સાફ કરી દેવાનું, સાફ કરી દેવાનું, પૂરેપૂરું સાફ કરી દેવાનું, પૂરેપૂરું, કંઈ બાકી ના રહેવું જુઓ. જોઈ શકો છો, ભાવનાબેને પહેલાં બતાવ્યું, બીજો વિનાબેન, અનિતાબેનનો છેલ્લો નંબર તમે જોઈ શકો છો. અને હસું જુઓ બંધ બધાનું, તમે ખરેખર જોરદાર કહેવાય.
પેટમાં પતી જ.
હજી વિનાબેન, અનિતાબેનને થોડું રહી ગયું છે. અનિતાબેન પટાઈ દો એટલું. તમે ભાવનાબેનનું મોઢું જોઈ શકો છો. પહેલો નંબર આવ્યો છે પણ જોડે બગાડ્યું પણ એટલું છે. ભાઈ, થોડું મોઢું તરત સાફ કરી દેજો. હા, સરસ. કોઈને છાસ બાસ જોઈતી હોય તો કહેજો, ચિંતા ના કરતા. તમે જોયું આજે ગજબની હરીફાઈ થઈ અને ભાવનાબેને છેલ્લે છેલ્લે જે સ્પીડ પકડીએ, તમે ખાલી ફરીથી રિવાઇઝ કરી વિડીયો જોજો, જોરદાર સ્પીડ પકડીએ, ખરેખર ખાઈ ગયા, ગજબ કહેવાય. અને આજે ફરીથી ભાવનાબેન વિજેતા થયા. ભાવનાબેનને આપણે ઇનામ આપીશું પંદર હજાર રૂપિયા ઇનામ. લો ભાવનાબેન, પંદર હજાર રૂપિયા. કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? તો ફરીથી આવજો અને ફરીથી ચેનલો બને લેજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવ, સારું લાગ્યું.
આપણો વાયદો કર્યો તો કે જે હારશે એના આપણે સુરપંખા બનાવીશું. ભાવનાબેન તમે ચાલુ કરો, મીનાબેન તમે પણ ચાલુ કરો. શું વાત છે, જોઈ શકો છો તમે. સજા લેવું અનિતાબેન કેવું લાગે છે?
મજા આવે છે.
મજા આવે, સજા લેવાની મજા આવે. બસ.
બે જણા બહુ ખુશ છે, પણ એમને ખબર નહીં કે એમનો મારો આવવાનો છે. બીજી ફેરથી તૈયારી કરજો કે પહેલો નંબર આવો, પૈસા પણ મળે અને સજા પણ ના થાય.
હમ.
સરસ લાગે.
કેવા લાગે છે?
એટલું બધું એટલું બધું ખરાબ નહીં લાગતું, સરસ લાગે.
સરસ.
સરસ લાગે. ઓકે, ચલો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો.